Good morning. આજે કયો વાર છે? અને આજે આપણે છે ને ટોપીવાળા ફેરિયાની વાર્તા શીખવાની છે. તો ચાલો, હું તમને વાર્તા કહીશ અને તમે સાંભળજો. તો એક હતો ફેરિયો અને તે ટોપીઓ વેચતો હતો. શું કરતો હતો? શું વેચતો હતો? હા, તો કેવા કલરની હતી? લાલ, પીળી, સફેદ, કાળી, બધા કલરની ટોપી હતી એની પાસે. પછી એક ગામેથી બીજે ગામે વેચવા જાય અને લોકો એને ટોપી વાળો ફેરિયો કહે. પછી એક દિવસ ફેરિયો બીજે ગામ જવા નીકળ્યો, સાથે ટોપીઓનું પોટલું લીધું. જો, એની પાસે શું હતું? ટોપીઓનું પોટલું. ખાવાનું ભાથું લીધું. જો, વેચવા જાય તો એને ભૂખ લાગે ને, તો જમવા માટે શું લીધું એની હારે? ભાગ નાસ્તો લીધો, ભાથું લીધું. શું લીધું? હા. પછી બપોરે જઈ ફેરિયો એક ઝાડ નીચે બેઠો અને ટોપીઓનું પોટલું બાજુમાં મૂક્યું. ખાવાનું ખાધું, પાણી પીધું અને જમીન પર આ સૂઈ ગયો. પછી ઠંડો મીઠો પવન આવતો તો સરસ મજાનો, ઝાડ નીચે સુવી તો આવે ને પવન. તો શું થયું એને પછી? ઝાડ નીચે સૂઈ ગયો તો ઊંઘ આવી ગઈ. પછી બપોર થયો, ફેર્યો ફેર્યો તો ઘસ ઘસાટ ઊંઘી ગયો. શું થયું? આ સમય દરમિયાન એક સરસ મજાની વાત બની. જો, ફેરિયો સૂઈ ગયો અને પછી ફેરિયો જે ઝાડ નીચે સૂતો હતો ને, તે ઝાડ ઉપર શું કોણ બેઠું હતું? વાંદરાઓ. પછી તે ઝાડ ઉપર વાંદરા હતા, તેમણે તો ફેરિયાનું પોટલું જોઈ તેમાં કંઈક ખાવાનું હશે એવું વિચાર્યું. શું હશે? કે પોટલાની અંદર કંઈક ખાવાનું હશે. તો એક વાંદરો નીચે આવ્યો અને પોટલામાંથી તેણે એક ટોપી લીધી અને માથે પહેરી લીધી. કૂદકો મારીને ઝાડ ઉપર ચડી ગયો. ટોપી પહેરીને તો ઝાડ ઉપર કૂદકો મારીને વાંદરો ચડી ગયો. પછી તો થોડી વારમાં તો બધા વાંદરા માથા ઉપર ટોપી પહેરી પહેરીને ઝાડ ઉપર કૂદા કૂદ થઈ ગયા. અરે રે, આનંદમાં આવી અને જય હુપા હુપ કરવા માંડ્યા. એને તો મોજ પડી ગઈ વાંદરાઓને. ટોપી હાથમાં આવી ગઈ તો પહેરી ઝાડવા ઉપર શું કરવા માંડ્યા? કૂદકાઓ મારવા માંડ્યા. પછી તો ફેરિયો જાગી ગયો અને તેણે બાજુમાં જોયું તો ટોપીઓ નહોતી. અને જોયું તો બધા વાંદરાઓ માથે શું હતું? ટોપી. બધાય વાંદરાઓએ ટોપી પહેરી લીધી. પછી તો ફેરિયો વિચારમાં પડ્યો. જો, ફેરિયો તો વિચારમાં પડ્યો કે અરે, આ કે ટોપી ક્યાં ગઈ? હવે કઈ રીતે પાછી લેવી મારે? તેને એક વિચાર આવ્યો. શું આવ્યું?
એ કે કાંઈક કરવું પડશે હવે મારે. તેણે તેના માથે ઉપર ટોપી પહેરી લીધી. જો એ ફેરિયો હતો ને, એણે એના માથા ઉપર ટોપી પહેરી લીધી. પછી શું કર્યું? તો કે બધા વાંદરાઓ એની નકલ કરી. જેમ ફેરિયાવાળી ટોપી પહેરીને એમ વાંદરાઓએ માથે શું કરી લીધું? એ ટોપી પહેરી લીધી. તેમણે પણ પોતાની ટોપીઓ હાથમાં લીધી અને ફેરિયાઓએ તે ટોપી જમીન ઉપર ફેંકી. શું કરી? માથા ઉપરથી ટોપી લઈ જમીન ઉપર ફેંકી દીધી. તો પછી બધા વાંદરાઓએ શું કર્યું? ટોપી માથા ઉપરથી કાઢી અને શું કર્યું? જમીન ઉપર ના ફેંકી દીધી. અને ફેરિયાને જોઈતું હતું ઈ મળી ગયું અને બધી ટોપી ફેરિયાએ વીણી લીધી અને ટોપીઓનું પોટલું લઈ ફેરિયો તો પાછો ચાલતો થઈ ગયો. મજા આવી?